નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની વાત કરીએ છીએ. ખેડૂત મિત્રો કેમ ગાય આધારિત ખેતી તરફ આગળ વધે, ખેડૂત મિત્રો જે છે પ્રાકૃતિક ખેતી તરફ કેમ આગળ વધે, ખેડૂત મિત્રો જાતે કેમ વેપારી બને, એના માટેના મિત્રો આપણા હંમેશના પ્રયત્નો હોય છે. ત્યારે આ પ્રયત્નોની અંદર મિત્રો જ્યારે અમે આવી વાત જ્યારે સાંભળીએ કે અમે જાતે વેચાણ કરીએ છીએ, અમે જાતે પ્રાકૃતિક ખેતી કરીએ છીએ, ત્યારે અમારી ખુશીની અંદર ખૂબ વધારો થાય છે. ત્યારે આજે આપણા એવા જ એક પ્રગતિશીલ ખેડૂત, અમને એમની સાથે મિત્રો આજે વાત કરવી છે. મણ, બે મણ, પાંચ મણ નહીં પણ પાંચ ટન હળદર જે છે એ પોતાના ફાર્મ ઉપરથી વેચાણ કરે છે અને પ્રાકૃતિક રીતે તૈયાર કરતા એ સામુંડા ચામુંડા મોડલ પ્રાકૃતિક ફાર્મ કનાડ, આની મિત્રો આજે આપણે મુલાકાત લેવાના છીએ. ત્યારે સાહેબ પાસેથી જાણીએ કે સાહેબ, તમે આ વર્ષે જે હળદરનું વાવેતર કર્યું છે, જે આદુનું વાવેતર કર્યું છે, મિત્રો ખાસ તો આજે આપણે આદુની પણ થોડીક વાત કરવી છે. આપણે તો આદુ લારીમાંથી લઈ આવી, કેમ થાય, કેવો છોડ હોય એ પણ જોયો હોતો નથી.
બરાબર,
ત્યારે આપણી વાડીની અંદર બધું થાય છે. આ ધરતી છે મારી માં છે, એ રત્નગર્ભા છે, આમાંથી તમામ વસ્તુ તૈયાર થાય છે, પણ આપણે કાંઈ કરવું નથી.
તમામ વસ્તુ થાય નથી.
જ્યારે આદુની ખેતી પણ સાહેબે કરી છે અને હળદરની ખેતી પણ કરી છે, ત્યારે સાહેબ પાસેથી આ બંને ખેતીની વાત એ આપણે કરવાનો પ્રયત્ન કરીએ. સાહેબ આપનો પરિચય આપી અને ત્યારબાદ અમારા ખેડૂત મિત્રોને આ હળદર પ્રાકૃતિક રીતે તૈયાર થાય છે, આમાં કેવો ખર્ચો થાય છે, આમાં કેવી રીતની મહેનત કરો છો અને આ તૈયાર થયેલી હળદરનું શું મૂલ્ય હોય છે અને આ શા માટે વાપરવી જોઈએ, એ અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
મારું નામ રઘુભા સબળુભા ગોહિલ, ગામ કનાડ, તાલુકો શિહોર, જિલ્લો ભાવનગર. હું ગવર્મેન્ટમાં ઓફિસર તરીકે, ડેપ્યુટી ડીડીઓ તરીકે ફરજ બજાવતો હતો અને છેલ્લા પાંચ વર્ષથી આ મારા ફાર્મમાં હું પ્રાકૃતિક ખેતી કરું છું, ગાય આધારિત ખેતી. ગાયના ગૌમૂત્ર અને ગોબરમાંથી દવાઓ પણ બને છે અને એનું ખાતર પણ બને છે. એના ઉપયોગ કરીને હું મેં મારા ફાર્મમાં છેલ્લા ત્રણ વર્ષથી હું હળદર કરું છું. આ વર્ષે મેં આદુનો પણ થોડોક પ્રયોગ કર્યો છે. આ ત્રણ લાઈન આપ જોઈ શકો છો વિડીયોમાં.
હમ હમ
મારા એક શામળાજી મારા મિત્ર હતા, એણે મને મારા માટે એમ કીધું કે સાહેબ તમે ત્યાં આદુ વાવો જે તમારા જમીનમાં થાય કે નહીં.
હમ
તો બહુ સરસ આદુ પણ થાય છે. આ ત્રણ લાઈનમાં આપ જોઈ શકો છો. શામળાજીથી હું બિયારણ લઈ આવ્યો હતો.
હમ હમ
આપણને જે બજારમાં મળે છે હળદર ને આદુ, હવે એ જો આપણે એ બધી ભેળસેળવાળી બધી વસ્તુ મળે છે, પણ અમારા ફાર્મમાં જે વસ્તુ થાય છે પ્રાકૃતિક ખેતીથી, બરાબર, એ જો હળદર તમે એક વખત એનો ઉપયોગ કરો તો માનો કે આ ઉધરસ છે, શરદી છે, એટલે તમારે પ્રશ્ન જ રહેતો નથી, કારણ કે પ્યોર નેચરલ પાવડર મળે.
હમ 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 હા હા બરોબર. હા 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 હમ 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 હમ
અને કોઈપણ જાતના કેમિકલ મુક્ત આપણો તૈયાર થાય અને આપણી તબિયત પણ હેલ્ધી રહે.
હમ હમ હમ
તમે લીલી હળદર પણ ખાઈ શકો અને એનો પાવડરનો ઉપયોગ પણ કરી શકો.
બરાબર.
આ પાક કરવાથી ખેડૂતને કાંઈ બહુ મોટો ખર્ચો થતો નથી.
હા હા બરાબર.
એક એની છ સાત મહિનાની અવધિ છે પાકની, એટલે આમાં તમે બીજા વર્ષે ત્રણ પાક ન લઈ શકો, પણ બે પાક તો લઈ શકાય જો તમે કાળજી સરસ રાખો તો.
હા હા બરાબર. હમ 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 બરાબર.
એટલે બીજો કોઈ આમાં કોઈ લાંબો એવો દવાનો પણ ખર્ચો નથી.
હમ હમ હમ
અને જીવામૃત છે, ઘન જીવામૃત અમે આમાં નાખી અને પછી બીજી કોઈ પણ આમાં કાંઈ ટ્રીટમેન્ટ કરતા નથી, ફક્ત ડ્રીપમાં જ થાય છે.
બરાબર. હમ હમ હમ
એક નિંદામણ થોડુંક થતું હોય છે, પણ નિંદામણમાં ખેડૂતો જે કોઈ ઓલી દવાઓ વાપરે છે કેમિકલ, એના હિસાબે તો આપણી ધરતીમાં ખૂબ બંજર બની જાય છે.
હમ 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 બરાબર.
તો એ નિંદામણનો એક થોડોક તમારે ખર્ચો રહે છે, બાકી આમાં બીજો કોઈ એવી કાળજી લેવાની રહેતી નથી અને બહુ સરસ પાક થાય છે અને આપણી જમીનમાં વિસ્તારમાં બહુ સારી થાય છે હળદર.
બરાબર બરાબર.
અને <clears throat> વીઘાની ગણતરી કરે તો લાખ સવા લાખ રૂપિયા પાવડરથી જો તમે વેચો તો દોઢ લાખ સિવા જેવી વીઘે આવક થાય છે.
હા હા હમ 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 બરાબર છે. આમાં સાહેબ આનું વાવેતર જે ક્યારે સમય કરે કરવામાં આવે છે અને વાવેતર જે છે એ બે હાર વચ્ચે બે છોડ વચ્ચેનું કેવું અંતર રાખવામાં આવે છે અને બિયારણનો કેવો ખર્ચ થાય છે? બિયારણ એક વીઘા દીઠ કેટલું જોતું હોય છે એમ?
બિયારણના આપણે ગણતરી કરીએ તો જો તમે સ્ટાન્ડર્ડ માપ રાખો, કારણ કે બે હાર વચ્ચે ચારથી પાંચ ફૂટનું અંતર અને બે છોડ વચ્ચે એક ફૂટનું અંતર, એટલે હા એક ફૂટનું અંતર, તો અને એમાંય તમારે ઝીકઝાકમાં કરવાનું, બે સાઈડ જે તમે બેડ બનાવો બે સાઈડ તમારે વાવેતર કરવાનું, એટલે પાળામાં બે લાઈન થાય ફૂટ ફૂટની અંતરે, એટલે બારથી પંદર મણ બિયારણ જોવે.
હમ હમ હા હા બરાબર. હા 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 બરાબર. હા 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 બરાબર. હા બરાબર. હા હા એક વીઘે.
હા, અને એ આઠસો નવસો રૂપિયાનો સિઝનમાં ભાવ હોય બિયારણનો, વધીને હજાર રૂપિયા હોય.
બરાબર. હા બરાબર.
બરાબર. આ મારે બે પ્રકારની હળદર છે આમાં, એક સેલમ છે અને બીજી પ્રગતિ છે.
હમ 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 બે સેલમ અને પ્રગતિ, બરાબર.
હા, પ્રગતિ બે બે જાતની મેં વાવેતર કર્યું છે.
હા હમ હમ આ વર્ષે કેટલા વીઘામાં તમે વાવેતર કર્યું?
આ મારે આ વખતે પંદર વીઘામાં છે.
પંદર વીઘામાં હળદરનું વાવેતર કરેલું છે.
હા, હળદરનું વાવેતર.
બરાબર. અને આ હળદરને પાકવાનો સમય કેવી રીતનો હોય છે? કેટલો સમય લાગે?
પાકવાનો સમય આ આપણે વાવણી વખતે એને વાવવાની જૂન મહિનામાં, અને આજે માનો કે આ વિડીયો આપણે અત્યારે જાન્યુઆરીમાં છે, બરાબર.
હા બરાબર. હા હા બરાબર.
બસ હવે આ છેલ્લું છૂટપાણ પી ગયું છે, સાત મહિના ઊભી રહે હળદર.
હમ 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 બરાબર. એટલે જાન્યુઆરીના એન્ડમાં નીકળી જશે.
હા, જાન્યુઆરી એન્ડમાં, એટલે આ ટૂંકમાં ફેબ્રુઆરી એન્ડમાં આનો પાવડર બની જશે.
બરાબર. અને એના પાવડર બનાવવા માટે તમે કેવી રીતના બનાવો છો?
એમાં આપણે બધી પ્રોસેસ કરવી પડે.
હા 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 હા
પહેલાં તો આ ઉપાડી લેવાની, ઉપાડી લઈ અને પછી એને બોઇલ કરવાની.
હા બરાબર.
બોઇલ કરી અને કુદરતી તડકામાં જ આ આમાં જ અમારે સૂકવવાની, આના ફિલ્ડ ઉપર સૂકવવાની.
છે આના જ ફિલ્ડ ઉપર. હા હા હા.
પચીસ દિવસ તમે રાખો એટલે કુદરતી સૂર્યના તાપથી સુકાઈ જાય, પછી ગાંઠિયો કડક બની જાય.
હમ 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 બરોબર.
પછી એને તે થોડુંક એનો કચરો બચરો સાફ કરવા માટે એક ડ્રમમાં બદલા ફેરવી પડે.
હા બરોબર.
એ કર્યા પછી તમારે એને દળાવવી પડે પલ્વિલાઇઝરમાં.
હમ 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 હા બરોબર.
ત્યાર પછી એનું પેકિંગ બેકિંગના જે બધું વજન કરીને એ બધું માર્કેટિંગ કરી અને વેચાણ ચાલુ થાય.
હમ હમ તમે કયા બ્રાન્ડથી તમે હળદર આપો છો અને તમે ગયા વર્ષે કેટલું હળદરનું વેચાણ કર્યું તો આ વર્ષે તમારે કેટલું ઉત્પાદન આવશે અને કેવી રીતનું વેચાણ કરવાના છો અને આ ખેડૂતોને જોવે તો કેવી રીતની મળે એ પણ અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
આ વખતે અમારો ટાર્ગેટ દસ ટનનો છે.
દસ ટન.
હા, દસ ટનનો પાવડરનો ટાર્ગેટ છે અને અમે શ્રી ચામુંડા પ્રાકૃતિક ફાર્મના બ્રાન્ડ નામથી વેચીએ છીએ.
હા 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 બરાબર. હા હા હા
બરાબર. સિઝનમાં અમે અમારા જે એના છેલ્લા ત્રણ વર્ષથી કરું છું એટલે હવે એનું એક ગ્રુપ બની ગયું છે.
હા બરોબર.
પાંચ ટનનો તો અત્યારે મારી પાસે ઓર્ડર જ છે એડવાન્સ.
પાંચ ટનનો ઓર્ડર આવી પણ ગયો છે.
હા, આવી ગયો છે.
હા હા હા
અને પછી ક્રમે ક્રમે સિઝનમાં અમે મૂકીએ વિડીયોમાં, આપણા સ્ટેટસમાં કે ગ્રુપમાં, એટલે લોકો એમાં ઓર્ડર લખાવે છે અને અમે એની હોમ ડિલિવરી કરી દઈએ છીએ.
હા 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 બરોબર. હા હા એક કિલોનો ભાવ કેવી રીતનો રાખો છો અને
એક કિલોનો ભાવ આ વર્ષનો અમારે ત્રણસો ને પચાસ રૂપિયા, સાડી ત્રણસો રૂપિયા રહે છે.
એક કિલોના ત્રણસો પચાસ પાવડરનો ભાવ છે.
હા
અને ખેડૂત મિત્રોએ જે તમારો અનુભવ કર્યો છે, જે છેલ્લા વર્ષોથી જ્યારે તમારી હળદર ત્રણ વર્ષથી જે ખેડૂતો વાપરતા હોય તો એના અનુભવો કેવા રહ્યા અને તમને જે છે શું રિવ્યુ આપે છે?
હા, જે લોકોએ અમારી જે હળદર વાપરી છે એના તો અત્યારે એના જ આ પાંચ ટનનો ઓર્ડર આવી ગયો છે.
હા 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 બરોબર છે.
જે અમારે ગયા વર્ષે અમે જેને આપી હતી, અને અમારે છે ને ગ્રુપ થઈ ગયું છે.
હા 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 બરોબર.
દાખલા તરીકે ગામ હોય તો ગામમાં કંઈ આપણા સગાવાલા હોય તો ત્યાં એને કહેવાય કે ભાઈ હળદર ક્યારે આવશે, ભલે આપણને પર્સનલ નથી એ કોન્ટેક્ટ કરતા, પણ માનો કે તમારે ત્યાં તમારા ગામમાં કે તમારે જ્યાં રહેતા હોય જસદણમાં કે હું મૂકી જાઉં, બરાબર, તો તમારા મારફત સો બસો કિલો વેચાઈ જાય.
હા હા બરોબર છે. હા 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 બરાબર.
એવી રીતના અમારે ગ્રુપ બહુ છે મોટા. અને એક ડૉક્ટરનું ગ્રુપ છે, પછી આવા ફેમિલી ગ્રુપ છે, સોસાયટીનો છે, એટલે અમને વેચાણ માટે કોઈ તકલીફ પડતી નથી.
હા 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 બરાબર. હા બરાબર. સાહેબ, મારે એક તમને એ પ્રશ્ન કરવો છે કે ખેડૂત હોય એને જાતે વેચાણ કરે તો તમને શરમ નથી લાગતી વસ્તુ વેચવામાં? કારણ કે ખેડૂતોને તો અમને શરમ લાગે છે કે ભાઈ અમારે આવું થોડું વેચાય, તો તમે એ બારામાં શું કહો છો?
તો તો આજે ક્લાસ વન કેડરમાં નિવૃત્ત થઈ અને જો આ જફા બધી માનો ખેડૂત જે જફા ગણે, હું એને ગણતો નથી, તો આ બધું કરું છું, પણ મને એક મજા આવે છે.
હા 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 બરાબર. હા હા બરાબર.
બીજું એક આપણો એમ હોય જિંદગીમાં કે ભાઈ કોઈ સારી વસ્તુ આપણે બીજાને ખવડાવશું તો એનું સ્વાસ્થ્ય સુધરશે, તો ઓટોમેટિક કુદરતી આપણને પણ બેનિફિટ મળે છે.
હા બરાબર. હા બરાબર. હા બરાબર છે. હા બરાબર.
એટલે એવી થોડીક દ્રષ્ટિ આપણે પણ રાખવી પડે અને પોઝિટિવ માઇન્ડ રાખવું પડે.
હા બરાબર. ખેડૂત મિત્રો, વેચાણ માટે જે છે એ ખેડૂતો જાતે વેચાણ કરે તો એમાં કોઈ આપણે નાના નથી થઈ જતા. આજે મોટી કંપનીના માલિકો હોય, રિલાયન્સ હોય કે ટાટા હોય કે કોઈ પણ હોય, તો એ પોતે મીઠું વેચવામાં શરમ નથી અનુભવતો, રિલાયન્સ ભીંડો વેચવામાં શરમ, શાકભાજી વેચવામાં શરમ નથી અનુભવતો, તો આપણી વાડીમાં તૈયાર થયેલી વસ્તુ આપણે શા માટે શરમ અનુભવવી જોઈએ?
હા હા,
અને આવું વેચાણ જ્યારે આપણે જાતે નહીં કરીએ તો ઉપરથી ખુદ ભગવાન આવશે તો પણ જે છે એ આપણને સારા ભાવ કોઈ દિવસ દેવાના છે જ નહીં.
એટલે ખેડૂત મૂલ્યવર્ધન કરીને કરે ને તો જ ફાયદો થાય.
ત્યારે આ રીતના પંદર વીઘાની હળદર છે મિત્રો, તમે એકાદ વીઘાનો તો અખતરો કરીને ટ્રાય કરો. તમારું હળદર જે છે તમારે સગા સંબંધીઓ નથી, તમે જે છે એ સાહેબ લગ્ન હોય ત્યારે આપણે ત્રણસો પાંચસો કંકોત્રી લખતા જ હોઈએ છીએ, તો એ બધા જે છે આપણા સંબંધીને આપણે સારું ન ખવડાવીએ કે?
હા, તમારું તૂટી જાય કઢાવે.
તો મિત્રો આ જે છે એ આવી હળદર જે છે એ તૈયાર થયેલી હળદર આ તમારા સુધી પોગે એના માટે સાહેબનો ખૂબ પ્રયત્ન છે. સાહેબ ડેપ્યુટી ડીડીઓ ક્લાસ વન અધિકારી થઈ અને આવી ખેતી કરી રહ્યા છે, તો આપ પણ જે છે એ આવી ખેતી કરો. અને જે છે એ કાંઈ ખેતીમાં તમને ઘટે, કાંઈ માહિતીની જરૂર પડે, સાહેબ આપનો મોબાઈલ નંબર આપો જેથી કરીને તમે પણ આવી ખેતી કરતા ખેડૂત મિત્રોનો સંપર્ક કરી શકો. અને સાહેબ પાસે અમે આજે જોયું તો લગભગ સાહેબના પાંચ સાત વિડીયો બનાવ્યા છે. જુદી જુદી બધી ખેતી આપણે જોઈ છે. એની આંબાની ખેતી હોય, હળદરની ખેતી હોય, એના લીંબુની ખેતી હોય, એમના તરબૂચની ખેતી હોય, અને ટામેટાની ખેતી હોય, એમની બાગાયતી નર્સરી માટેની તૈયાર કરેલી જે છે પ્લગ નર્સરીની જે સ્ટ્રક્ચર હોય એની હોય, તો આવા અનેક વિડીયો આપણે બનાવ્યા છે. તો આવા ફાર્મની તમે મિત્રો મુલાકાત લો, કંઈક નવું જાણો અને એનાથી જે છે એ ચોક્કસ ફાયદો આપને થવાનો છે. આપનો મોબાઈલ નંબર સાહેબ.
મારો નંબર અઠ્ઠાણું પચીસ વીસ પંચાવન દસ. કોઈ પણ ખેડૂત મિત્રને ક્યારે પણ કાંઈ માહિતીની જરૂર હોય તો મને ફોન કરી શકે છે. અમે સ્થળ ઉપર પણ આવશું, તમને જીવામૃત બનાવી દઈશું, ઘન જીવામૃત બનાવી દઈશું, કઈ રીતની ખેતી કરવી એ પણ તમને માર્ગદર્શન આપશું. તમે ખેડૂતો ભેગા કરો તો તમારી મિટિંગો પણ કરીશું. અમે અમારા તાલુકા જિલ્લામાં અમે પ્રાકૃતિક ખેતીનું બહુ મોટું અભિયાન ચલાવીએ છીએ અને એમાં <clears throat> Sihor તાલુકાનો હું કન્વીનર છું અને રાજ્ય કક્ષાની કમિટીમાં પણ અમારું સ્થાન છે અને મિટિંગો પણ અમારી થતી હોય છે. આપણા રાજ્યપાલ સાહેબ છે આચાર્ય દેવવ્રતજી, એ બહુ પ્રાકૃતિક ખેતીનો રસ લે છે.
સાહેબ આપના
તો મારી બધા ખેડૂત મિત્રોને ખાસ વિનંતી છે કે પોતે ગાય એક પાળે, જેથી ગાય માતાનું પણ જતન થાય અને પ્રાકૃતિક ખેતી કરશો એટલે જમીનનું પણ જતન થશે અને સાથે સાથે આપણું આરોગ્ય પણ સુધરશે, એવી મારી સૌને વિનંતી છે. તો બધા ખેડૂતો થોડું થોડું પોતાના ઘર પૂરતું વીઘો, બે વીઘો, પાંચ વીઘો જો આ ખેતી કરશે તો સારું થશે.
ખૂબ સરસ મજાની માહિતી મિત્રો આપણને સાહેબ દ્વારા આપવામાં આવી છે કે ભાઈ તમારે જરૂરિયાત હોય તો અમે આવશું, પણ તમે જાગો, તમે જે છે કંઈક કરો. અને આવી માહિતી સાહેબે આપને ખૂબ સરસ મજાની આપી. સાહેબ અમારા ખેડૂત મિત્રો માટે આપે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું A J MULIYA આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાહેબના ફાર્મની મુલાકાત લેવા માટે લગભગ હું બે એક વર્ષથી જે છે આવું આવું કરતો હતો, ત્યારે મિત્રો આજે આપને આવવાનો મોકો મળ્યો છે અને ખૂબ આમ ખુશી થઈ. અને એ ખુશી જે છે એ મિત્રો તમે પણ જે છે આવી મુલાકાત લઈ અને મેળવી શકો છો. સાહેબ ફરીવાર આપનો ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો ખેડૂત ખુશ તો બધા ખુશ.
Thank you. જય જવાન, જય કિસાન, જય ગૌ માતા.
જય કિસાન.